નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ કોડીનાર ખાતે ફરજ બજાવું છું. અને મિત્રો, આજે ચર્ચા કરવાની છે અડદની ખેતી પદ્ધતિ. મિત્રો, ઉનાળુ ઋતુ શરૂ થવા જઈ રહ્યો છે. ઉનાળુ ઋતુની અંદર ખાસ કરીને જે વિસ્તારોની અંદર પાણીની સુવિધા સારી છે એ વિસ્તારોની અંદર મગ, અડદ એ જે પાકો છે એનું ખૂબ સારું એવું વાવેતર થાય છે. અને ઉનાળુ ઋતુની અંદર ચોમાસા કરતાં મગ અડદનું, ખાસ કરીને આજે ચર્ચા કરવી છે અડદની, તો અડદનું ખૂબ સારું ઉત્પાદન મળે છે આપણા વિસ્તારના ખેડૂતોને. ખાસ કરીને અહીંયા ગીર સોમનાથ જિલ્લાની અંદર હોય, પોરબંદરનો વિસ્તાર હોય, અમરેલી ભાવનગરનો વિસ્તાર હોય કે જ્યાં મગનું અને અડદનું ખૂબ સારા મોટા પ્રમાણની અંદર વાવેતર થતું હોય, તો અડદનું સારું ઉત્પાદન લેવા માટે કેવી માવજત કરવી જોઈએ એની ચર્ચા કરવાની છે. તો એના માટે થઈ અને આપે આખો વિડીયો પૂરો નિહાળવાનો છે, તો તમારે ફોન કરવાની નોબત નહીં આવે, તો તમારે કોમેન્ટમાં લખવું નહીં પડે તમે ફોન નથી ઉપાડતા. કારણ હું સામો જવાબ તમને આપું છું, તમે વિડીયો પૂરો જોતા નથી ઘણીવાર, કારણ કે હું સામું પૂછી લઉં છું કે તો એને ખબર જ નથી હોતી કે મેં વિડીયોની અંદર શું કીધું. મેં ક્યારેય ન કીધું હોય કે આમાં નાખજો, એ એવું બોલે પછી કે અમે ભૂલી ગયા, અભણ સહી ને એટલે. વિડીયો પૂરો જોશો તો કંઈ વાંધો નહીં. તો મિત્રો, ખાસ આપના સુધી આ માહિતી પહોંચાડવાની છે. એ પહેલા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બાજુની અંદર બેલ આઇકોન જે આપેલો છે એ બેલ આઇકોન ઉપર ક્લિક કરજો, જેથી કરી અને તમને તરત નોટિફિકેશન મળી જાય કે અમારા જે કંઈ પણ અહીંથી વિડીયો મૂકવામાં આવે એવું. એ પછી મિત્રો, માહિતી સારી લાગતી હોય અને સારી માહિતી તમને ગમતી હોય તો વિડીયોને લાઈક કરવાનું, જે આ રીતનું બટન છે એ લાઈક કરવાનું નહીં ભૂલતા, અને ચેનલને શેર કરજો, જેથી કરી અને અન્ય લોકોને પણ આ માહિતી મળી રહે. નહીંતર આમાં બને એવું કે આપણે માહિતી મેળવીએ છીએ પણ સામેવાળાને આપણે ક્યારેય જણાવતા નથી, અને આપણે એવું વિચારતા હોય કે એનું ખરાબ થાય, એનું તો સારું જ થાય, ખરાબ આપણું થશે. એટલે આપણે એવું વિચાર્યા વગર તમામ લોકોને આ સારી માહિતી મળી રહે એવો પ્રયત્ન કરવાનો છે. કારણ કે આપણે અહીંથી જે માહિતી આપવામાં આવે છે એ કોઈ અન્ય લોકોના પ્રચાર પ્રસાર માટેની નથી હોતી, કોઈ વિવાદાસ્પદ માહિતી આપણે અહીંથી નથી આપતા. અહીંથી કૃષિ યુનિવર્સિટીના જે અલગ અલગ માધ્યમો દ્વારા, અલગ અલગ રિસર્ચો દ્વારા, અલગ અલગ રિસર્ચ સ્ટેશનો દ્વારા જે થયેલું સંશોધન છે એ ખેડૂતો સુધી પહોંચાડવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. ઘણાને ખ્યાલ નથી હોતો, ઘણા ડીલર મિત્રોને નથી ખ્યાલ હોતો કે આવી વેરાયટી આવતી હશે એમ.
તો આપણે તો ખેડૂત છીએ, કારણ કે એનો અભ્યાસ કરે છે છતાં એને ખ્યાલ નથી. એ માહિતી આપ તમામ લોકો સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો આ પ્રયત્નની અંદર આપ સૌ સહભાગી થાવ એવી એક વિનંતી છે. એ માટે થઈને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. તો આજનો વિડીયો અડદના પાકની અંદર વાવેતર વખતે કેવા મુદ્દા ધ્યાને રાખવા જોઈએ જેથી કરીને આપણે સારું ઉત્પાદન લઈ શકીએ અને સારી ખેતી કરીએ અને સારો વજન મળે, અને સારો વજન મળે તો આપણને સારો રકમ મળી શકે, એ માટે થઈ અને આજનો વિડીયો આપણો બનાવવાનો છે. મિત્રો, અડદને અનુકૂળ વાતાવરણ હજી સુધી થયું નથી, એટલે ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવવા માંડી છે. ઘણા બધા ખેડૂત મિત્રો ફોન કરીને પૂછવા માંડ્યા છે કે અડદનું વાવેતર કરવું હોય તો કઈ રીતના. મિત્રો, અડદની ખેતીની ઉતાવળ કરવાની જરૂરિયાત નથી. અડદનું વાવેતર સામાન્ય રીતે 15 ફેબ્રુઆરીથી લઈ અને 15 માર્ચ સુધી કરી શકાશે. 15 ફેબ્રુઆરીથી લઈ અને તમે 15 માર્ચ સુધી સામાન્ય રીતે તમે ફેબ્રુઆરીના એન્ડ પાર્ટમાં કરો તો સૌથી સારામાં સારું ઉત્પાદન મળે છે. મારો છેલ્લા 4 વર્ષનો અનુભવ, જે મિત્રો સૌથી વહેલું અડદનું વાવેતર કરી દે એના અડદનો વિકાસ થતો નથી, એને વિકાસની દવાઓ જ છાંટવી પડે છે, એને થ્રિપ્સ દુનિયાભરની આવી જાય છે. તો આ માટે થઈ અને 15 ફેબ્રુઆરી પછી આમ ગણો ને તો 1 માર્ચે કદાચ વાવેતર અડદનું કરવામાં આવે તો પણ ખૂબ સારું ઉત્પાદન મળશે, કારણ કે પાછલી અવસ્થાએ સૂર્યપ્રકાશ સારો મળે, ગરમી સારી મળે તો અડદનો ઉગાવો સારો થાય ને અડદના છોડનો વિકાસ સારો. બે વર્ષની એવી ઘટનાઓ ઘટેલી છે કે અડદ લાઇનમાં હુકાતા જાય. આવું ન થાય એના માટે થઈને થોડોક સમય મર્યાદાની અંદર, કારણ કે સમયે બધું સારું લાગે, સમય પહેલા પણ સારું નથી લાગતું, સમય પછી પણ સારું નથી લાગતું. તમને હું ઘણી વખત કહેતો હોઈશું કે ફોન કરવાનો એક સમય હોય. તમે સવારમાં 5 વાગ્યામાં ઉઠી જાઓ, કોઈને ફોન કરી દો તો વ્યાજબી લાગે ખરું? રાતે 11:30 વાગે કોઈને ફોન કરો તો વ્યાજબી લાગે ખરું? તો તમે પણ આની અંદર સમય મર્યાદાને પાલન કરો ને તો ખૂબ સારું ઉત્પાદન મળવાની શક્યતા છે. બાકી તો ઘણા બધા એવા છે, ઘણા લોકો છે પોતપોતાની વાતને અહીં રજૂ કરતા હોય, પરંતુ આપણે સારી એવી માહિતી આપના સુધી પહોંચાડવાની છે. એટલે સમય મર્યાદાની અંદર ઉનાળાની શરૂઆત થઈ જાય, ગરમી પડવાની શરૂઆત થઈ જાય, એટલે કે 15 ફેબ્રુઆરીથી લઈ, અને અહીં લખી દઉં છું, 15 ફેબ્રુઆરીથી લઈ અને 15 માર્ચ સુધી અડદનું વાવેતર કરી શકાશે. પણ એપ્રોપ્રાઇટ સારામાં સારું 1 માર્ચે વાવેતર થઈ જાય તો તમારું ખેતર ખાલી થઈ ગયું હોય તો કરી દેવું. એના માટે થઈ અને તાપમાન છે 20-25 ડિગ્રીની ઉપર રહેવું જોઈએ અને રાત્રિનું તાપમાન નીચું ન જવું જોઈએ. અત્યારે રાત્રિનું તાપમાન તમે જોયું છે કેટલો બધો ઝાકળ આવે છે, રાત્રિનું તાપમાન ઘણું બધું નીચું વયું જાય છે. એટલે એના માટે થઈને રાત્રિનું તાપમાન નીચું ન જાય એવી પરિસ્થિતિની અંદર આપણે અડદનું વાવેતર મિત્રો કરવાનું છે. એટલે ખાસ અગત્યની વાત છે. બીજી વાત છે ખેડની જરૂરિયાત. જે લોકો ચણા કાઢીને અડદનું વાવેતર કરવાના છે, ઘેડ વિસ્તારની અંદર હોય કે પછી ગીર સોમનાથનો વિસ્તાર હોય કે જુનાગઢનો વિસ્તાર હોય, ઘઉં કાઢી અડદનું વાવેતર કરવાના છે, તો કોઈ પણ આગલા પાકનું વાવેતર કરો તો એની પહેલાં ખેડની જરૂરિયાત પડે છે. આપણે ઘણી વખત આગલા વર્ષે પણ કીધું હતું ઊંડી ખેડ જરૂરી છે. હવે તમે માનો કે મગફળીની અંદર ઊંડી ખેડની ભલામણ વૈજ્ઞાનિકો પણ નથી કરતા, તો ઊંડી ખેડ કરવી ક્યારે? તો ઘઉં કાઢી લીધા પછી જ્યારે અડદનું વાવેતર કરવાનું હોય ત્યારે, કારણ કે કઠોળ વર્ગનો પાક ઊંડા મૂળવાળો પાક છે, તો એમાં ઊંડી ખેડની જરૂરિયાત પડે પડે ને પડે, એટલે ઊંડી ખેડ કરવી જરૂરી છે. ખાસ ધ્યાને રાખજો કે ટ્રેક્ટરથી સરડાથી જો ખેડ થતી હોય તો અડદનું વાવેતર કરતા પહેલા ઊંડી ખેડ કરી દેવી, પછી મગફળીનું વાવેતર કરો ત્યારે ઊંડી ખેડની એવી કોઈ ખાસ જરૂરિયાત રહેતી નથી. બીજું આપણને એક નવું જાણવા મળ્યું કે જ્યારે ખેડૂત ખેડ કરે એ પહેલા જો ખાતર નાખી દે, એટલે દેશી ખાતરની તો આપણે ભલામણ કરીએ છીએ કે એક હેક્ટરની અંદર 8થી 10 ટન એટલે કે 5 ટ્રેક્ટરની ટ્રોલી દેશી ખાતર અડદનું વાવેતર કરતા પહેલા નાખવું જોઈએ, જેથી કરીને અડદનું ઉત્પાદન આપણને સારું મળે અને પછી ખેડ કરવી જોઈએ. હવે દેશી ખાતર નાખ્યા પછી આપણે હળથી ખેડ કરવાની છે. હળથી ખેડ કર્યા પછી જ્યારે આપણે રોટાવેટર મારીએ ત્યારે રોટાવેટર મારતા પહેલા આપણે જે ખાતરો અડદના પાકને નાખવાના છે, કયા કયા ખાતર નાખવાના છે, તો કે તમે ડીએપીનું મન થાય તો તમે ડીએપી નાખી શકો, 20-20-0-13નું મન થાય તો 20-20-0-13 નાખી શકો, તમને 20-20નું મન થાય તો 20-20 નાખી શકો, અને તમને સિંગલ સુપર ફોસ્ફેટ નાખવું છે તો સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર પણ તમે નાખી શકો. એટલે તમારે વીઘાની અંદર જોવો તો 16 ગુઠાના વીઘામાં 15થી 16 કિલો ડીએપી નાખી શકાય. હવે ડીએપી જ્યારે રોટાવેટર હાંકવાનું હોય ને એની પહેલાં નાખી દેવું, એટલે જમીનની અંદર ફોસ્ફરસવાળું પોષક તત્વ મિક્સ થઈ જાય, એટલે 15થી 16 કિલો ડીએપી નાખી શકાય, બરાબર. અથવા તો એની જગ્યાએ તમારે 35 કિલો જેટલું વીઘાની અંદર 20-20-0-13, આ માપ છે મારું નથી, આ ભલામણ મુજબનું માપ છે, કારણ કે અડદના પાકને 20 કિલો નાઇટ્રોજન અને 40 કિલો ફોસ્ફરસની જરૂરિયાત પડે છે. એ ફોસ્ફરસની જરૂરિયાત પૂરી કરવા જઈએ એટલે 35 કિલો નાખવું પડે, એટલે યુરિયાની આપણે ભલામણ કરતા નથી. એટલે ખાસ તમારે યાદ રાખવાનું છે કે અડદના પાકને તમે ડીએપી નાખો તો 15થી 20 કિલો ડીએપી, સોરી 15થી 16 કિલો ડીએપી નાખવાનું છે, અને બાકીનું જો તમે 20-20-0-13 નાખતા હોય, 20-20 નાખતા હોય તો એ ખાતર તમારે 30થી 35 કિલો સુધીનું જશે. અને તમે 12-32-16નો ઉપયોગ કરતા હોય તો તમારે 20 કિલો સુધીનું, 18થી 20 કિલો જેટલું 12-32-16 ખાતર જે આવે છે એ ખેડ કરતી વખત એટલે કે રોટાવેટર ચાલતું હોય એની પહેલાં નાખી દો તો ખાતર છે એ જમીનની અંદર પરિપૂર્ણ રીતે મિક્સ થઈ જાય. અને આવા ગયા વર્ષના ખેડૂતના અનુભવના આધારે તમને આ વાત કરું છું અને ખેડૂતને રિઝલ્ટ સારું મળ્યું હતું. તમારી પાસે પણ આવી માહિતી હોય તો મને શેર કરજો, જેથી કરી અને મને પણ ખ્યાલ આવે અને બીજા લોકોને આપણે કહી શકીએ કે આવું કરવાથી ઘણો ફાયદો થાય. એટલે રોટાવેટરની અંદર ખાતર નાખવાથી ખૂબ સારો ફાયદો થાય છે. તો આપણે પણ આ વખતે આ પદ્ધતિને દિલથી અપનાવીએ એવી તમને એક વિનંતી છે. બીજું, અડદના બિયારણનો દર એ પણ ખૂબ અગત્યનો છે. અડદનું બિયારણ કયું વાવવું તો એની માહિતી અહીંયા આપણે આપેલી છે. એ પહેલાં બિયારણનો દર કેટલો રાખવો તો કે અડદનું બિયારણ તમારે એકરે 8 કિલો અને તમે જુઓ તો એક હેક્ટરે 20 કિલોથી લઈ અને 25 કિલો સુધીનું બિયારણ છે આપણે વાવી શકાય. એટલે ખાસ તમારે ધ્યાને રાખવાનું છે કે અડદના બિયારણનો દર છે એ ઘણા ખેડૂત મિત્રો વીઘાની અંદર 8 કિલો બિયારણ વાવતા હોય, પરંતુ બંનેની વચ્ચે ભલામણ છે એ 8 કિલોની થયેલી હોય, પરંતુ એના કરતાં જો એની વિપરીત પરિસ્થિતિની અંદર જોઈએ તો ખેડૂતોને એપ્રોપ્રાઇટ રીતે કે એક વીઘાની અંદર મેક્સિમમ 5 કિલો બિયારણ એટલે કે એક હેક્ટરે 30 કિલો થયું તો એ વધુમાં વધુ બિયારણ થઈ ગયું કહેવાય. એનાથી વધારે ન વાવી શકાય. ઘણા 8 કિલો બિયારણ વાવે છે. તો એને મારી એક રિક્વેસ્ટ છે કે વીઘાની અંદર 16 ગુઠાના વીઘામાં આપણે મેક્સિમમ 5 કિલો એટલે 4 કિલોથી લઈને 5 કિલો સુધી બિયારણ વાવી શકાય. કેટલું? 4થી 5 કિલો બિયારણ 16 ગુઠાના વીઘામાં વાવો એટલે બિયારણ છે એ સફિશિયન્ટ થઈ જાય. વાવેતર અંતરની વાત કરીએ તો 45 સેન્ટીમીટર એટલે કે 18ની જાળીએ વાવેતર કરવું જોઈએ. ઘણા લોકો 30ની જાળીએ, 30 સેન્ટીમીટર એટલે કે 12ની જાળીએ પણ વાવેતર કરે છે. તમે 18ની જાળી અથવા 16ની જાળીએ વાવેતર કરશો એટલે 16ની જાળી એટલે 16 ઇંચ, 16 ઇંચ અને 18 ઇંચે તમે વાવેતર કરો એટલે તમને ખૂબ સારું અડદનું છે ઉત્પાદન મળવાની શક્યતા વધારે રહેશે. એનાથી વધારે ઘાટું વાવેતર કરવાથી ઘણીવાર ભેજનું માત્રા છે એ જમીનની આસપાસના વિસ્તારમાં વધારે રહે, એટલે અડદની અંદર હુકારો લાગવાની શક્યતા વધારે રહેશે, હિંગો હુકાવાની શક્યતા વધારે રહેશે, રોગ જીવાત લાગવાની શક્યતા વધારે રહેશે. એટલે બહુ ઘાટું વાવેતર કરવું નહીં. તમને નથી કહેતા કે ભાઈ માણસને માણસની ગરમી થાય, કારણ કે ભીડ વધી જાય ને એટલે એક જમીનની અંદર નકેરા છોડની સંખ્યા વધી જાય તો એને ગરમી થવા માંડે, એ ગરમીના કારણે અમુક છોડ છે એ મરી જાય. આવું ન થાય એના માટે થઈ અને આપણે છે ખાસ ધ્યાને રાખવાનું છે. એ સિવાયની વાત કરીએ તો અડદની કઈ જાતોનું વાવેતર કરવું, તો અડદની ઘણી બધી જાતો એવી આવે છે જેનું વાવેતર કરી શકે. એમાં T9 સૌથી જૂની જાત છે અને કાળા દાણો ધરાવતી, આપણે જેને દેશી અડદ તરીકે ઓળખીએ, કાળો દાણો ધરાવતી T9 75થી 80 દિવસે પાકતી જાત છે, 8થી 9 મણ વીઘાની અંદર ઉત્પાદન આપે છે અને કાળો દાણાવાળી જાત છે. એ પછીની બીજી જાત છે ગુજરાત અડદ 1 નંબરની જાત, આ 65થી 70 દિવસે જેને પાછળથી મોડું થતું હોય તો એ એક નંબરની જાતનું વાવેતર કરી શકે. એનું 10થી 12 મણ જેટલું ઉત્પાદન મળે છે અને એક છોડની અંદર ખાસ એની ખાસિયત છે કે 40 જેટલી સિંગો આવે છે. એ પછી સુધારેલી નવી જાત આવી ગુજરાત અડદ 2 નંબરની જાત, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતેથી જાત રિલીઝ કરવામાં આવી હતી અને કૃષ્ણ તરીકે ઓળખવામાં આવે છે, જે 80થી 82 દિવસે પાકે છે. અને આ જાતનું ઉત્પાદન છે અત્યાર સુધીની અડદની જેટલી વેરાયટી આવી એમાં સૌથી સારું ઉત્પાદન આપતી, એટલે કે વીઘે 14થી 15 મણ અડદ છે એ 2 નંબરના પાકે છે. ઉપરાંત પંચરંગીયો રોગ જે આવે છે, પીળા પડી જાય, અડદ સુકાઈ જાય, જેમાં વાયરસ લાગી ગયો કહેવાય, તો એ પંચરંગિયા સામે પ્રતિકારક જાત છે. એ પછી ગુજરાત અડદ 3 નંબરની જાત નવસારી ખાતેથી રિલીઝ થયેલી છે મિત્રો. આ જાત છે 100 દિવસે પાકે, 95થી 100 દિવસે, એટલે તમારા માટે કામની નથી. પણ આ જાત જે સાઉથ ગુજરાતની અંદર રહેતા હોય છે, મધ્ય ગુજરાતના જે ખેડૂતો છે, વડોદરાની વાત કરીએ, ભરૂચની વાત કરીએ, વલસાડ ડાંગની વાતો કરીએ, તો ત્યાં આ જાત છે એ ભલામણ થયેલી છે અને આ જાત પણ પંચરંગિયા સામે પ્રતિકારક જાત છે. અને ગુજરાત આણંદ અડદ 4 નંબરની જાત GAU 4, બરાબર, એ શામળના નામે કે ભાઈ શ્યામ અડદ, બરાબર, તો એ 67થી 70 દિવસે પાકી જાય છે, પણ આ પણ ટૂંકા ગાળાની અંદર પાકે છે અને 10થી 12 મણ જેટલું ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે. અને આ જાત અર્ધ વેલડી વેલા પ્રકારની થઈ જાય છે, બરાબર. એટલે મેજોરિટી ખેડૂતો છે એ 2 નંબરને પ્રિફર કરે છે અને મારી પણ તમને એક રિક્વેસ્ટ છે કે 2 નંબરને પ્રિફર કરવાનું. બીજું, અડદની અંદર ગયા વર્ષે જ્યારે ખાતર નાખો ત્યારે એક ઓર્ગેનિક ખાતર આવે છે, એનું નામ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા તો મારા ટેલિફોનિક નંબરથી મને પૂછી લેજો, અથવા અહીંયા આપેલો નંબર છે ત્યાંથી તમે એની વધારે માહિતી મેળવી શકો છો. જે ઓર્ગેનિક ખાતર છે એ વીઘે 2 કિલો આ ઓર્ગેનિક ખાતર અને ઉગી ગયા પછી એનું એક લિક્વિડ અડદની અંદર, તમને ગેરંટી સાથે કહું છું કે એની અંદર ઉત્પાદનની અંદર 2 મણનો વધારો થશે, થશે ને થશે. ગયા વર્ષનો પોતાની જાતે અનુભવેલો અને ખેડૂતના રિવ્યુ લીધેલી વાત છે અને એના પણ વિડીયો આપણે આપણી ચેનલની અંદર મૂકશું, તમને ખ્યાલ આવશે આ ઓર્ગેનિક ખાતર કયું અને એનું કેવું રિઝલ્ટ મળે છે. તો એની વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરજો. આટલી અડદની માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. આગળના સમયની અંદર આપણે અડદના નિંદામણ નિયંત્રણ અને ઊભા પાકની અંદર કેવી માવજત કરવી જોઈએ એના વિડીયો મૂકવાનો પ્રયત્ન કરશું. ત્યાં સુધી અમને રજા આપશો અને આ ચેનલ ઉપર હજી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અસ્તુ, આભાર, જય હિન્દ.